નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કરજણ તાલુકાના લીલોડ ગામે માધ્યમિક સ્કૂલમાં કેનેરા રોબેકો મ્યુચ્યુઅલ ફંડ કંપની દ્વારા વિધાર્થીઓને સાયકલ વિતરણ કરાયું. જિલ્લા ભાજપ પ્રમુખ અને કરજણ ધારાસભ્યની ઉપસ્થિતિમાં સામાજિક પ્રવૃત્તિના ભાગરૂપે કેનેરા રોબેકો કંપનીના સહયોગથી વિધાર્થીઓને સાયકલ અને હેલ્મેટનું વિતરણ કરવામાં આવ્યું. કંપની દ્વારા સતત ત્રીજા વર્ષે સાયકલોનું વિધાર્થીઓને વિતરણ કરવામાં આવી રહ્યું છે. સ્કૂલમાં બહારથી અભ્યાસ કરતા વિધાર્થીઓને અવરજવર કરવામાં સંચાલકો મદદરૂપ થાય અને સાયકલો મદદરૂપ થાય અને વિધાર્થીઓના અભ્યાસમાં મદદ મળે તેવા ઉદ્દેશ સાથે આ સાયકલોનું વિતરણ કરવામાં આવ્યું.
કેનેરા રોબેકો મ્યુચ્યુઅલ ફંડ કંપની દ્વારા આ સીએસઆર એક્ટિવિટી ફંડમાંથી સાયકલ વિતરણનો કાર્યક્રમ લગભગ 3 વર્ષથી હું કરી રહ્યો છું અને હજુ આવતા સમયમાં બી આ કાર્યક્રમ હજુ ચાલુ રહે એ રીતના હું ઈચ્છું છું અને અમારી કંપની બી ઈચ્છે છે અને આગળ બી આ રીતના અમે કાર્યક્રમ યોજતા રહીશું.
આ તો કેટલી સાયકલો અને
આજે લીલોડ સ્કૂલમાં 261 સાયકલનું વિતરણ કરવામાં આવ્યું છે અને હજુ આગળ 2 દિવસની અંદર મોટા ફોફરિયાની અંદર બીજી 124 સાયકલનું વિતરણ કરી રહ્યા છે.
કેનેરા રોબેકો કંપની દ્વારા, જેમનું ફાઉન્ડેશન છે, એના દ્વારા છેલ્લા 3 વર્ષથી કરજણ શિનોર પોર વિધાનસભાની અંદર સતત દૂર દૂરથી જે અભ્યાસ કરવા માટે બીજા ગામ જે છોકરાઓ જતા હોય છે, એની સતત આ ચિંતા કરતી આ કંપની અને એના ફાઉન્ડર મેનેજર છે તે ચિરાયુભાઈ પટેલ, એ અત્યારે સરપંચ પણ છે આનંદી ગામના અને અમારા ભારતીય જનતા પાર્ટીના આગેવાન છે. એમના દ્વારા ઘણા આવી સેવાકીય પ્રવૃત્તિઓ આ વિસ્તારમાં ચાલતી આવી છે. એના ભાગરૂપે આજે લીલોડ ગામની અંદર લગભગ 261 છોકરાઓની અંદર સાયકલો હેલ્મેટ સાથે આપવામાં આવી છે. લગભગ 45થી 50 લાખની કિંમતની અંદાજિત આ સાયકલો તમામ બાળકોને આપવામાં આવી છે.
દરેક વાલી મિત્રો તથા વિદ્યાર્થીઓ, આપણે સૌથી પહેલા ભોજન લઈ
કેટલા વર્ષથી આ કામકાજ ચાલે છે અને શું કહેશો આપ?
અને ત્યારબાદ દરેકે દરેક વિદ્યાર્થી સાયકલ લઈને જ ઘરે જશે.
છેલ્લા 3 વર્ષથી આ કંપની દ્વારા આ વિસ્તારની અંદર, આ વિધાનસભાની અંદર જે સાયકલોનું વિતરણ કરી રહી છે, એટલે આ કેનેરા રોબેકો કંપનીને હું ખૂબ ખૂબ એમનો આભાર વ્યક્ત કરું છું કે સતત આવા ગરીબ બાળકો જે દૂર દૂરથી અભ્યાસ માટે આવતા હોય એમને જે જરૂરિયાત વસ્તુ છે એ સાયકલ આપણે આપે છે, એવી કંપનીને હું બિરદાવું છું અને આવી નવી સેવાકીય પ્રવૃત્તિ કંપની કરતી રહે એવી પ્રભુને હું પ્રાર્થના કરું છું.
એટલે દરેક વિદ્યાર્થી અને દરેક વાલી પહેલા ભોજન લેવા જશે.